બોલો ખેડૂત મિત્ર,
એ સર આપણે એ નોંધમાં,
તમારી ઓળખાણ નહીં આપતા, ખાલી ટૂંકો પ્રશ્ન કયો એટલે તમારો પ્રશ્ન બીજાને જાણવા જેવો છે એટલે યુટ્યુબમાં મૂકીશ. બોલો,
હા સાહેબ, એ પણ કહું છું કે એ જે ગણોત ધારાનું છે એમાં શું લખેલું છે એ સમજાતું નથી.
તમે કોણ, ગણોતિયા વાળા છો કે મૂળ માલિક છો?
એ આ સાત બારમાં તો અમારું જ નામ બોલે છે હમણાં.
સાત બારમાં તમારું નામ બોલે છે. જુઓ, હું જેટલું સમજ્યો છું, તમે કોણ છો એ મને ખબર નથી.
હા હા
પાંચસો ને ત્રેપન નંબરની નોંધ છ દસ છોતેર ના રોજ દાખલ થઈ છે. એમાં જમીનના મૂળ માલિકો જેસિંગ મુડાવાળા હતા.
હા, બરોબર.
તમે એ લોકોના વારસદારો છો?
ના, એમના નથી અમે.
ઓકે. પછી બીજી જમીનના ગણોતિયા તરીકે મેહુર અણદાવાળા હતા, એ ગણોતિયા સાબિત થતા નથી, તમે એના વારસદાર છો?
હા, ના, એના નથી.
તો તમે આમાં ટેપકા ક્યાંથી?
આમાં રવા રૂપા છે ને, એમનું જે છે ને રવા રૂપા, એમના વારસદાર છીએ અમે.
હા, ઉભા રહો ઉભા રહો, એમના વારસદાર તો અંદર ક્યાંય સાબિત થતા નથી. હું ફરીવાર જોઈ લઉં, કારણ કે મૂળ નોંધ જે છે એમાં ગણોતિયા સાબિત થતા નથી એનો હુકમ થયેલો છે.
હા, રવા. હા
ગણોત ધારાની કલમ નંબર મામલતદાર સાહેબે એ બી કચેરીએ તપાસ કરી અને સરકારના હુકમ મુજબ ગણોતિયાના કેસ દાખલ કરી અને છસો બાસઠ પાંચ પ્રમાણેની બે આઠ છોતેર ના રોજ હુકમ કરી માર્જિનમાં બતાવેલ સર્વે નંબરના જમીનના માલિક જેસંગ મુડા, તમે એના વારસદાર નથી, તથા રાજા રામસંગ જેસંગ અને ગિરાસદાર રવા રૂપા, તમે રવા રૂપાના વારસદાર છો ને?
હા, તો એટલે હા હા હા, રવા. હા
અત્યારે હાથ નંબરમાં કોનું નામ ચાલે છે?
હા, મારા પપ્પાનું.
એટલે રવા રૂપાના વારસદારોનું જ ને?
હા, એનું.
તો કઈ ઉપાધિ કરવાની જરૂર નથી. આ નોંધ તમારી તરફેણમાં છે.
હા, બરોબર છે.
ગણોતિયા ગણોતિયા સાબિત થતા નથી અને પાંચ મહિના કેસ આલેલો છે.
હા,
છ દસ છોતેર ના રોજ નોંધ દાખલ થાય છે અને ચૌદ બે સિત્તેર ના રોજ ચુકાદો આપવામાં આવેલો છે.
બરોબર બરોબર.
એટલે તમારી જમીન તમારી માલિકીની છે, તમારા કબજામાં છે ને?
ના, કબજામાં નથી સાહેબ, ખાલી કરાવવાની.
હવે કબજો ખાલી કરાવવો જુદી મેટર છે આખી. કબજો કોની પાસે છે?
હા, એ અલગ છે એટલે
આ ગણોતિયા વાળા કોઈ પાસે છે કે બીજા પાસે છે?
બીજા પાસે છે, એના પાસે નથી.
આ ગણોતિયા વાળા નથી, કોઈક ચોથા વ્યક્તિ પાસે છે.
હા, ચોથા વ્યક્તિ પાસે.
તો રોજણ હાકે માકો એને
હા, એટલે એ કરવાનું છે, એટલે મેં તમને મેસેજ કર્યો હતો આગળ કે હા
કરી શકો, તમે માલિક છો. હા, અને ગણોતધારાના કેસની ચિંતા ન કરો, એનો ચુકાદો આવી ગયો છે એટલે ગણોતિયા નવા જાગશે નહીં એમાં, અને જાગે તો એનો કઈ અધિકાર ન મળે.
હા એ
હા, તમે મૂળ એના માલિક છો.
હા, ઓકે ઓકે સાહેબ. હા સાહેબ, હા.
સમજવા ફેર નથી થતું તને? જો ફરીને કહું, આ કેસના ચુકાદા મુજબ
ના, નથી. હા, સમજી. હા
ગિરાસદાર હવા હવા રૂપા કે રવા રૂપાના વારસદારો છો ને તમે?
હા, રવા રૂપા, રવા રૂપા.
હા, તો એની માલિકી હક છે. હાથ નંબર અત્યારે તમારા જ નામે નીકળે છે ને, એના વારસદારોના નામે જ?
હા, ઓકે સાહેબ. હા હા, હું આમ મારા પપ્પાના નામે જ છે, અમે વારસદાર રહી.
બસ, એવું ન બોલો મારા પપ્પાના નામે, મને આમાં તમારા પપ્પા કોણ છે એ ન ખબર પડે.
હા હા, એટલે અમે અમે હા વારસ હા હા છે.
આના વારસદારો છે, રવા રૂપાના વારસદારના નામે છે ને? બસ, તો ઉપાધિ કરો માં, તમારો માલિકી હક છે. હા, કાગળ ઉપર છે, સ્થળ ઉપર સાબિત કરી નાખો.
હા, ઓકે. હા, ઓકે. હા, કરી નાખીશ.
ખોટા રોજડા ગરી ગયા હોય તો રોજડાને તકડી મૂકો. હા, ભલે.
હા સાહેબ, હા.